મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે કે તમે સ્વસ્થ ને સુખી હશો. રાહુલ ગાંધી ફરી ગુજરાત આવવાના છે. કદાચ તમને ખબર પડી જ ગઈ છે, કંઈક વાંચ્યું હશે. 15 તારીખે કહી દઉં ટૂંકમાં, પછી આપણે વિશ્લેષણ, એનો અર્થ શું, એનો શું મતલબ થાય, બધું સમજાવું. 15 એપ્રિલે ફરી રાહુલ ગાંધી આવશે. ગઈકાલે જે 9 તારીખ હતી, હજી ગઈકાલે જ ગયા અને 4 દિન પછી એ પાછા આવવાના છે, 5 દી પછી. અને આ વખતે એમનું આવવાનું કારણ કંઈક જુદું છે, પણ ચર્ચાઓ જે ગામમાં ચાલી રહી છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ નેતાઓની વચ્ચે ચાલી રહી છે, એનાથી કોંગ્રેસના કેટલાક નેતાઓનું ટેન્શન વધી ગયું છે. સાથોસાથ આપણે એ પણ વાત કરીશું કે મૂળ રાહુલ ગાંધીનો ગુજરાત માટેનો પ્લાન શું છે, શું વિચારી રહ્યા છે, અધિવેશન ગુજરાતમાં કરવું, ફરી ગુજરાતથી શરૂઆત કરવી, મૂળ મતલબ શું છે, થવા શું જઈ રહ્યું છે, બધી ડિટેલમાં વાત કરીશું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. જો પહેલાં ટૂંકમાં તમને કહી દઉં શું છે. 15 એપ્રિલે રાહુલ ગાંધી ફરી ગુજરાત આવવાના છે. ખાલી ગુજરાત આવવાના છે એવું નથી, અહીંથી ઘણી બધી જગ્યાએ જવાના છે, પણ એની આવવાની પાછળનું કારણ એ છે કે રાહુલ ગાંધી આ વખતે આવીને જિલ્લાના પ્રમુખોની વરણી કરશે, નીમશે, એની ઉપર ચર્ચા કરશે. અચ્છા, એની સાથોસાથ સંગઠનને મજબૂત કરવા માટે પોલિટિકલ અફેર્સ કમિટી જે જીપીસીસીની છે, જીપીસીસીની, એની સાથે એ બેઠક કરશે, મિટિંગ કરશે. આ મિટિંગ પાછળનો મૂળ એજન્ડા એ હોઈ શકે કે આપણે 2027ની ચૂંટણીમાં કઈ રીતે આગળ વધવું અને આપણો પ્લાન શું છે. જે પ્લાન અત્યારના 2-3 દિવસની, કેમ કે હું ખુદ ત્યાં હતો અધિવેશનમાં 2 દિવસ, એટલે મેં જે જોયું, મેં જે સાંભળ્યું એ પરથી એક આકલન કરીએ તો મૂળ પ્લાન એ છે કે હવે આપણે જિલ્લાના સંગઠનને વધુ મજબૂત કરીને એ સંગઠનને ફૂલ સત્તા આપીને, ત્યાંની જે કોંગ્રેસનો પ્લાન એવો છે કે આપણે જિલ્લાઓમાં પણ એક રાજકીય સમિતિ બનાવીશું, પોલિટિકલ, એટલે એ અને જે પ્રમુખ હશે એમને સંપૂર્ણ સત્તા આપવાની વાત છે. એટલે કે જિલ્લામાં જે કોંગ્રેસનો પ્રમુખ હશે પોતાની રીતે મુદ્દા ઉઠાવશે, પોતાની રીતે રાજકીય રીતે સ્ટ્રેટર્જી રચીને સિનિયરોના માર્ગદર્શનમાં રહીને એ સ્વતંત્ર રૂપે પોતાના જિલ્લાનું કામ કરી શકશે. આવો એક પ્લાન રાહુલ ગાંધીનો છે. હવે એનો અર્થ એ થયો કે કોંગ્રેસ ઈચ્છી રહી છે કે આપણે જિલ્લાના પ્રમુખોને પાવર આપીને આપણે જિલ્લા જિલ્લાથી વધુ મજબૂતી લાવીશું.
સંગઠનને એ રીતે આપણે મજબૂત કરીશું. અને એ સીધી વાત છે ને, સીધી લીટીની વાત છે કે જો જિલ્લાનું સંગઠન મજબૂત થઈ જશે તો આપોઆપ જિલ્લા જેમ જેમ જોડાતા જશે તેમ તેમ સંગઠન એક આખું જીપીસીસી એટલે કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ આખું મજબૂત થવા લાગશે. આ થઈ વાત નંબર 1. વાત નંબર બીજી એ છે કે 15 તારીખે અહીંયા આવવાના છે ત્યારે જે પોલિટિકલ અફેર્સ કમિટીની જે બેઠક છે એમાં કેટલાક નિર્ણય લેવાઈ શકે. જો તમને અંદરની એક વાત એ કહી દઉં કે એઆઈસીસીએ એવું નક્કી કર્યું છે કે આપણે કેટલાક સભ્યો એવા નિમીશું જે ગુજરાત કોંગ્રેસમાં થોડી મહેનત કરીને નજર રાખે, દેશી ભાષામાં કહ્યું તો રેકી કરે. રેકી એ વાતની કરવાની છે કે કયા નેતા કેવું પરફોર્મન્સ આપે છે અથવા તો પરફોર્મ કરે છે. એની પાછળનો મુખ્ય ઉદ્દેશ જે 7-8 માર્ચ તારીખે આ માર્ચે જ્યારે રાહુલ ગાંધી આવ્યા હતા જે કીધું હતું એની હારે સીધું કનેક્શન એ છે કે રાહુલ ગાંધીને ખબર છે કે કેટલાક એવા નેતાઓ છે, એમાં સિનિયર નેતા છે કહી દઉં તમને, અને એ સિનિયર નેતા જે છે ને એને ખબર છે પાછી કે આ આપણી ઉપર ગાજ વરસી શકે છે એમ તેમ છે. એટલે મૂળ કામ એ છે કે આ જે 4-5 લોકો સભ્યોની ટીમ હશે, આપણે એવું આકલન અનુમાન કરીએ છીએ, એ કામ કરશે ગુજરાત કોંગ્રેસના કહેવાતા સિનિયર નેતાઓ પર નજર રાખવાનું. એ નજર રાખવાની છે કે આ પરફોર્મ શું કરે છે. જો એની પાછળનું મૂળ કારણ હું કહી દઉં તમને, મૂળ કારણ એવું છે કે રાહુલ ગાંધી જાણે છે કે કેટલાક નેતા માત્ર ટેબલ પોલિટિક્સ કરે છે. એટલે કેટલાક સિનિયર નેતા એવા છે જે પોતાની ઓફિસમાં એસી ચેમ્બરમાં બેઠા બેઠા મજા કરે છે, સલાહ સૂચન ફોન ઉપર ઠોક્યા કરે છે, આમ કરી નાખજો ને તેમ કરી નાખજો. આવા નેતાઓની કોંગ્રેસને જરૂર નથી. એવો અંદરખાને એક સંકેત અપાયો છે કે જો ભાઈ તમને સક્રિય રાજનીતિમાં રસ ન હોય, જો તમને રોડ ઉપર ઉતરવામાં બહુ કષ્ટ પડતું હોય, તો તમે તમારી મેળે નિવૃત્તિ લઈ લો. કોંગ્રેસનો એક પ્લાન એવો છે કે આપણે કોઈની હકાલપટ્ટી એટલે કે કોઈને આપણે નિષ્કાસિત કાઢવાના નથી થતા, આપણે એને ધીરે ધીરે સાઇડલાઇન કરવાના છે, એમને બેહાડી દેવાના છે, જેથી કરીને એમનું માન જળવાઈ રહે કે કાઢ્યા નહીં અને બીજાને નડતા બંધ થાય. તમે સમજ્યા મારી વાત? અને ત્રીજા મુદ્દાની મૂળ વાત એ છે કે હવે યુવાઓને આગળ કરવામાં આવશે. ઘણા હું કોંગ્રેસના યુવા નેતાને ઓળખું છું, એમની અંદરખાને નાની નાની ફરિયાદો એવી હોય છે, કેટલીક મારા મોઢે કરી છે કે આ લોકો ના મદદ કરે છે ના કામ કરવા દે છે. આ લોકોમાં સમજી જવાનું કોની વાત છે, સિનિયર કેટલાકની વાત હશે અનુમાન. મૂળ વાત એવી છે કે જ્યારે યુવા નેતા કંઈક કરવા નીકળે ત્યારે એની પાછળ કોઈ સિનિયર ઊભું રહેતું નથી, કેમ કે બહુ બીજી હોય છે એસી ચેમ્બરમાં અને કોઈ સેના જોડાતી નથી. એટલે કદાચ એવો પ્લાન હોય એવું આપણે માનીએ કે યુવા નેતાઓને આગળ કરીએ અને એમની પાછળ આખી કોંગ્રેસની સેના જોડાય, જેથી જનતાના મુદ્દા જે વિરોધ પક્ષ ઉઠાવે છે એને વધુ મજબૂતી મળે અને વધુ મજબૂતી મળે તો સમગ્ર રાજ્યમાં કોંગ્રેસનો એક વિરોધ પક્ષ તરીકે નામ ઉજળું થાય અને લોકો ધીરે ધીરે કોંગ્રેસ પર વિશ્વાસ કરતા થાય. આ વાત સીધી લીટીની. હવે સમસ્યા શું છે એ કહી દઉં તો રાહુલ ગાંધીનો પ્લાન તો તમે સમજી ગયા કે જિલ્લાના સંગઠનને મજબૂત કરવું, જે નિષ્ક્રિય નેતા છે એને સાઇડલાઇન કરવા અને યુવાને આગળ કરવા, ત્રણ મુદ્દા. પણ તકલીફ શું છે એ કહું. તકલીફ એ વાતની છે કે જો સિનિયર નેતાઓને સાઇડલાઇન કર્યા તો કંઈક રોકેટ આડું તો નહીં ફાટે ને, એ એક અંદરખાને બીક હોઈ શકે. ભૂતકાળમાં થયું જ છે. અને કોંગ્રેસમાં અંદરખાને ડખાઓની વાત કોઈ નવી વાત રહી નથી, જેમ ભારતીય જનતા પાર્ટીમાંય છે. કદાચ ભાજપ એમ કહેતું હોય કે નથી ડિસિપ્લિન પાર્ટીને કાંઈ નહીં, અંદરખાને ઘણું બધું છે, તો પત્ર ક્યાંથી લખે ગાભા મારુના? હે છે તો ખરી જ, ભાજપમાં બધા પક્ષમાં હોય અને એ કોઈ નવી વાત નથી. પણ જો આ રોકેટ આડું ફાટે તો આપણો જે પ્લાન છે સંગઠનને મજબૂત કરવાનો એમાં ક્યાંક ડેન્ટ પડે, જે રાહુલ ગાંધી અને આખું એઆઈસીસી ને જીપીસીસી ઈચ્છતું નથી. એટલે સમજી વિચારીને જ એ નક્કી કરાયું કે જિલ્લાના સંગઠનને મજબૂત કરો, જિલ્લામાં સંપૂર્ણ પાવર આપો, જેથી કરીને એ પોતાના જિલ્લાના મુદ્દાઓને એકદમ ખુલીને ઉઠાવી શકે. નહીં તો કેવું થાય કે કદાચ એવું બનતું હશે અનુમાન કે જિલ્લાથી અહીંયા અમદાવાદ ગાંધીનગરમાં ફોન થાય કે સાહેબ એક આવો મુદ્દો છે, શું કરવું? તો અહીંથી કદાચ એવું કહેવામાં આવે કે થોડીક રાહ જુઓ, અથવા તો અહીંથી પ્લાન કરવામાં આવે અને ત્યાં સુધીમાં એ મુદ્દો બાષ્પીભવન થઈ જાય. એટલે જિલ્લાના પાવર, જો જિલ્લાના સંગઠનને પાવર આપશે તો શક્ય છે કે જિલ્લા કોંગ્રેસ વધુ મજબૂત થતી દેખાશે. પછી તો એ પાછું નેતા ઉપર હોય, એની પ્રમુખ ઉપર, કે તમે પ્રમુખ કેવા નિમો છો. હવે પેલેસ પોલિટિક્સ એટલે બંગલામાં, પોતાના બંગલામાં ઓફિસમાં બેઠા બેઠા ઓર્ડર ઠોકવાવાળા નેતા હોય તો વિરોધ પક્ષના નેતા એમ ન બનાય ભાઈ. એટલે વિરોધ પક્ષ એવી રીતના મજબૂત ન બને ભાઈ, એ તો બધાને ખબર પડે. એટલે આવો એક પ્લાન છે ને, એટલા માટે જ 15 તારીખે જ્યારે રાહુલ ગાંધી અહીંયા આવશે એ પછી મને એવું લાગે છે કે તાત્કાલિક એક મોટા ફેરબદલ કોંગ્રેસમાં જોવા મળશે. અને કોંગ્રેસનો સીધી લાઇનનો પ્લાન એ છે કે ગુજરાતમાં જીતીએ, ગુજરાતમાં એન્ટ્રી કરીએ એટલા વર્ષ પછી એનો મેસેજ આખા દેશમાં જશે ને એની અસર 2029 આવનારી લોકસભામાં પડી શકે છે. ને આવી રીતે જો કોંગ્રેસ આપણે ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ આપીને હરાવીશું તો કદાચ આપણી માટે રસ્તો ખુલે.
પણ એ હેલું નથી. હા, એ બધાને ખબર, રાહુલ ગાંધીને ખબર, શક્તિસિંહને ખબર છે, અમિતભાઈને ખબર છે, બધાને ખબર છે કે સહેલું નથી. એની માટે જ આ પ્રયાસ ચાલુ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીનું બૂથ લેવલ મેનેજમેન્ટ હોય, સંગઠનની શક્તિ હોય કે બાકી જે સંસ્થાઓનો સપોર્ટ હોય ને હિન્દુવાદી એજન્ડા, આ બધું જ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં ગુજરાતમાં ચાલી રહ્યું છે વર્ષોથી. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, જાતિગત જ્ઞાતિગત સમીકરણને સેટ કરવાની જે કુશળતા ભારતીય જનતા પાર્ટીમાં છે એ કોંગ્રેસ પાસે, એ કોંગ્રેસને શીખવાની છે. પણ જો એ સંગઠન મજબૂત થાય તો જ આ શક્ય બને, રાહુલ ગાંધી જાણે છે. એટલા માટે જ અધિવેશન અહીંયા થયું, અધિવેશન પછી ફરી આવી રહ્યા છે. હા, પછી 15 તારીખે ગુજરાતમાં છે ને પાછા રાજસ્થાને જવાના છે. અને પ્લાન એવો છે કે બધા જિલ્લાઓ, બધા રાજ્યોમાં જઈ જિલ્લાઓને મજબૂત કરવાનું છે. એટલે કંઈ માત્ર ગુજરાત માટે છે એવું નથી, પણ શરૂઆત ગુજરાતથી થઈ રહી છે. એનો મતલબ આપ સમજજો કે રાહુલ ગાંધી અને એઆઈસીસી માને છે ગુજરાતમાં વધુ જરૂર છે ને 27 માટેનો આ પ્લાન પરફેક્ટ બનાવવાની શરૂઆત થઈ ગઈ હોય એવું લાગે છે. વિડીયોને માહિતી ગમી હોય તો જ લાઈક કરવાની, તો જ, અને તમારા વિચારો શું છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મૂળ જતાં જતાં કહી દઉં કે આ જે અધિવેશન મળ્યું એ અધિવેશનનો ફાયદો ત્યારે જ થતો દેખાશે જો સંગઠનમાં ફેરફાર, સંગઠનની મજબૂતી, સંગઠન માટે નિર્ણય લેવાય. એટલે મને એવું લાગે છે કે અત્યાર સુધી જે થાશે થાશે થાશેની જે વાતો થતી હતી એમાં કંઈક બે કદમ કોંગ્રેસ ટૂંક સમયમાં આગળ વધશે. નિષ્કર્ષમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરી એક વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપો. બાપા સીતારામ.